મારો પરિચય પટેલ અમિત કુમાર રમણભાઈ, જિજ્ઞેશભાઈનો નાનો ભાઈ. હું આ જે ઘટના થઈ તારનો એની જોડે જ છું. મને એને પહેલે કહ્યું હતું, ભાઈ મેં આ નહીં કર્યું, આ નહીં કર્યું, તોય ખબર નહીં. અને પ્લસ બીજું કે આ અગિયાર તારીખનો બનાવ બન્યો છે, પોલીસ કશું કરતી નથી. બીજે દિવસ, આજે દિવસ અગિયાર વાગે, બીજે દિવસ બાર તારીખે અમે સવારમાં ચાર વાગે બીજે દિવસ બોલાવે, હોદના હાજર છોડે છોડી મેલે, આ તે બધું. પ્લસ આ બનાવ કે એનો એને ટોર્ચરિંગ એટલું કર્યું છે, એને મારપીટ એટલી કરી છે. એ મેં મેં એની અમે હાથ જોડીને કહ્યું, મૂકું ભાઈ શું હે? તો કે ભાઈ મેં આ આ સજ્જે નહીં કર્યું અને આવું કોઈ હું પગલું ના ભરું, એટલું એને મને કહ્યું હતું. રાતે મને બધું કહેતો હતો ઘરે આવીને કે મેં આ પગલું નહીં ભર્યું, મને આ ફસાવા માગે છે, આ છે. અને આ પોલીસને ફરિયાદી એ જાતે જ હતો ફરિયાદી, અને પોલીસવાળાને સત્તા, હું એમ નહીં કહેતો, પોલીસવાળાને જે ફરિયાદી હોય એની ઉપર સત્તા કેમ આવી કે મારપીટ પહેલે કરવાની. મેં મારા હાથ જોઈન્ટ હાથ જોડીને કહ્યું હે, મેં સાહેબ હજુ તમને આ હક નથી આપ્યો તો એને કેમ મારતા હતા? બરોબર, મેં મારા દેખતા હું આંખ રૂબરૂ આંખતા દેખે જોયું છે.
કેટલા દિવસથી માર મારવામાં આવે?
આ જ્યારથી ઘટના થઈ છે ને ત્યારથી અગિયાર તારીખથી લઈને આ સોળ તારીખ લગીનનો આ મારપીટ તો છે જ. તો કે હું જે દિવસ હું પંદર તારીખે સાંજે ગયો ને ત્યારે મને બૂમો બહાર સંભળાતી હતી અને અલગ રૂમમાં મારે, કેમ કે કેમેરા રૂમમાં મારે તો એવા એ થાય, એટલે અલગ રૂમમાં એવા મારપીટ કરતા હતા.
અત્યારે બે છોકરાઓને પોલીસ લઈ ગઈ છે બીજા.
હા, એ એ બે જોડે એ સમાચાર એવા અમને મળ્યા છે, ઘેરથી બોલાયા અમે અહીં.
સમાચાર મળ્યા છે અમને. ઘેર બોલાયો તો કોઈ ના આવે.
એની જોડે જે બીજા હતા એમને ઘરેથી અહીં બોલાયા પણ એ આયા નથી. પોલીસવાળા કંઈક લઈ ગયા છે એમને તઈ પોલીસ સ્ટેશને. બરોબર, મારે એમનો પુરાવો તમે એ પણ મારે તો મારો મેં ભય ખોયો છે, મારે આનો ન્યાય જોઈએ. બરોબર, હું એ અપેક્ષા રાખું.
મૃતદેહ ક્યારે લઈ જશે?
મુદ્દે જ્યારે પાકે બધું કમ્પ્લીટ થશે ત્યારે મુદ્દે ઉઠાવવામાં આવશે, તે વગર મુદ્દે ઉઠાવવાનો નથી.